આગેવાન, અરે આગેવાન,
કોણ છે?
તારી અવાજ ને ઓળખતા ના તો ધક્કા.
કોણ આવ્યું છે? હા હા, ભૂમતો કાકો આયા છે, આવો
ના, કોક આવ્યું છે, કોક.
આવો. તે ઘરમાં શું કેમ બાયણે ઉભા થઈ રહ્યા છો?
ના, નથી આવું.
ચમ?
પાવર વાળાના ઘેર અમારે આવું નથી, અભિમાન વાળાના ઘેર અમારે આવું નથી. હમ
આરી વાત તો મારે તમને કરવી છે.
કેમ?
પાર વાળા તમે છો, ફુગા વાળા તમે છો ને અભિમાની તમે જ છો.
છવી રીતના છવી રીતના
હા, એ તો તમારા અંદર ઉતરો તમે.
ના કઈ દો છોકરું કોણ?
હા, હમણાં કોઈ ગણપતિ લાયા છો?
હા
નહીં લાયા?
હા, એ જ કહેવા તમને હું આવ્યો છું. આ હરીભાઈ બાપડા ગણપતિ ચાર ના લાયા, તમને ખબર છે?
ખબર છે મને.
તો તમે હમીર પગ ઈકન નથી મેલ્યો હજુ સુધી.
એટલે આજ ગણપતિ દાડા કેટલા થયા? આજ તો છેલ્લો દાડો છે કે?
હા, છેલ્લો દાડો છે, પણ તમે આવતા કેમ નથી કન કહો હડો.
હા, હરીભાઈ કીધું છે મને, તમે તમારા રીતે બધા આગેવાનો આગેવાનો ભેળા થઈને તમે ગણપતિ લઈ આયા, તો પછી હારી વાત તો મન કરી જ નહીં.
હા, કેમ? હે,
તો પછી અમે વધના હવે આગેવાન નહીં જે અમે તો ઘડી ઘડી દોડી દોડીને આવો.
બરાબર. હરીભાઈ તમને કીધું નથી એમ?
નહીં કીધું.
કશો વાંધો નહીં. હવે હરીભાઈની વાત તાની
હા, શું કરશો હવે?
ઠપકો આલ્યો હરીભાઈ, કેમ વળી?
હવે છેલ્લા દાડા ઠપકો શું આલશો? આટલા દાડા તમે રમ્યા છો અહીંયા.
તો પછી મારે તો ભરો, તમે ઈ કણ આવો અને હરીભાઈને ઠપકો આલવાની જવાબદારી મારી. ભાઈ,
ના ના ભૂમતા કાકા, હું નહીં આવતો.
એ બધી જવાબદારી મારી.
હવે છેલ્લા દાડે આવે તો ના સારું લાગે.
તો એટલે જ કહું છું તાની, શું કરે બગાડવું પડે આપણે છેલ્લો દાડો થઈ.
એટલે આટલા દાડામાં તમને યાદ હવે હું આવ્યો એમ?
ના ના, એવું નથી મફુજી, મેં કીધું કીધું છે એમ.
હે ના ના ભૂમતા કાકા, જોઈ લીધી તમારી આગેવાની હો.
<laughs> એવું નથી, તમે આવો હટો, ઘડી કરીને હટો.
હા, ચા નહીં પીઓ?
ના ના, ચા નહીં પીવું.
હા તો અભળો મારી વાત, તમે પોકો હેડો, હું આવું છું.
હે હા, હારું હટો.
હા હા
અહીં ગણપતિ બાપા. અરે ભાઈ, શું કરો સારું?
હા,
પાયા ખોદું ફૂમતા કાકા.
હા બરાબર. આજ પાયા ખોદો અને આપણે કાલ વિસર્જન કરવા જાઓ હો. અમુ હેડો ઘેર.
અરે વિસર્જન આજ કરવાનું છે, કાલ નહીં કરવાનું.
અને શું કરો તમે હારું?
અરે ફૂમતા કાકા, મારે રૂમ બનાવો છે વાયકણ.
પણ મજૂર ના કરો, વાત કરો છો આજે.
અરે હું નવરો હતો.
શું નરો હતો નરો હતો ભલા મોનો.
અરે તાર તમે બધા આવો એટલે હું નવરો જ કેવું કે?
એટલે આ જે આદરું છે ને એ પૂરું કરો પહેલા. હવે
અરે અમાર તો પૂરું કરવું છે, પણ ખેગાજી કોણ આવીને ઊંધું પડે કેજો મન.
વાત સાચી હરીભાઈ ની, ટાઈમે કોઈ નહીં આવતું.
કોઈ માણસો આયા છે હજી? આ અગિયાર વાગ્યા. આનો આપણો મારી વાત, તમે મને કહો છો, મેં તમને જે કોમ ભણાવ્યું હતું એ કોમ તમે કર્યું? બાપુજી ફાઈન ગયા હતા?
ખરેખર અરે ભાઈ, ખરેખર આ મફુજી છે ને આખા દાડાની મારી પથારી.
લે પણ યાર ઓમ હાચવી હાચવીને બેહો કે.
લે ફૂમતા કાકા, શાંતિ રાખો કે ઘડીક.
આય તારે, અરે બાજેલી નહીં, આ બેહરીને બેઠા છે.
હરીભાઈ, ભાજેલી ખુરશી ના મેલાય.
ચારસો રૂપિયા નુકસાન આલ્યું મને.
બેહરમ નહીં બેઠો હું તો વાત કહેતો હતો તો બેહરમ બેઠો છું
તો આ ખેગાજી બે કલાકથી આ ખુરશી બેઠા છે, ચમ નહીં બાજી?
એવું નહીં. હા હા બોલે લેતા વાગન એટલે.
ખુરશી આટલે હતી, રેત આટલે હતી, રેત શું નડી?
હવે તમારે મફુજીની વાત વાપરવી છે કે નહીં વાપરવી?
અરે વાભણ વિષય શું થયું કો?
મફુજી છે ને મારા આખા દાડાની પથારી ફેરવીને મેલી દીધી. શું કરું કહો?
ચમ પથારી ફેરવી નાખી એટલે?
અને તાની પછી તમે કહેવાનું નતું કીધું મને.
ઓવે
હું કહેવા જો તે શું કહીને ભર્યા ખબર છે કે મને હરીભાઈએ કીધું જ નથી.
હા,
ચમ હરીભાઈ?
તારી. અરે ખેગાજી, મફુજીને હું કહેવા ગયો તો પણ એનું ઘર વાસેલું હતું, ઘેર કોઈ નતું. પછી મેં એનો છોકરો જે રસ્તામાં રમતો હતો ને એને કીધું તું.
એટલે મારી વાત સાંભળો, ઓમાં વાત એવી છે કે ઓમાં કહેવાનું આવે નહીં. અને મને હવે કેવું છે ખબર છે કે આ મફુજીનું મગજ છે ને કોમ નહીં હાલતું હવે.
હા ભૂમતા કાકા, બધાને મન હુજી આપવું પડે.
હા હા, આ ભગવાનનું કામકાજ છે એટલે ઓમાં છે ને કોઈ કહેવાનું આવતું જ નથી.
અને તોય આપણે કાલ ફોન નતો કર્યો, એના બહાર નાહી ગયા તા.
અને તાની પછી એટલે મારું કેવું શું છે ખબર છે હરીભાઈ કે મફુજી હવે છે ને આગેવાનમાં ચાલી નહીં.
હા
હા, એટલે આગેવાન આપણે હવે બીજો થાપવો પડશે.
તો
જો કે હું તો છું જ, બરાબર છે, પણ બીજો મારા હાથ નથી રે ને એવો આગેવાન થાપો તમે.
ઓવે ઓવે,
હા,
હા તે કશો વાંધો નહીં, આપણે મીટિંગ કરીને નક્કી કરી નાખશે.
અને તાની આ તો યાર કેવું છે ખબર છે, ના બોલવાનું બોલે છે કો હાડો તમને અત્યારે તો ખરેખર શું કેવું મારે, ના બોલવાનું બોલ્યા અત્યારે તાની નથી કેવું મારે કોઈ હવે.
ચમ શું બોલ્યા? ના ભૂમતા કાકા, કેવું પડશે?
અરે ભાઈ નથી કીધા જેવું.
અરે કેવું પડે?
આ જે હાજરી છે ને એ પૂરું કરો હવે.
ના શું કીધું ઈ કોમન?
ના અરે ભાઈ, મારે તમારે બે જણા વચ્ચે દુશ્મની થાય ને એવું મારે કરવું નથી, બરાબર છે?
અરે પણ તમારું નામ નહીં લેવું હું, કહેજો તમે.
ના
ફૂમતા કાકા કો.
ના અરે ભાઈ ના,
અરે ફૂમતા કાકા, મારા ગળાની શોખીન તમે ના કહો તો. હે
હું પકડવા નહીં બેઠો, મારે નહીં કહેવું તો.
હરીભાઈ, પેલા વિસર્જન કરીને આવો, પછી વાત વાપરજો તમે એવાની હો.
શું છે?
ભાઈ, આ બે જણા જોવો તમે.
અરે પીઠ પાછળ વાતો થાય છે આ હરીના નોમની,
અરે પણ કને વાતો કરી?
આ નાબા વાળા.
અરે અરે જે એ બધી વાતો મગજમાં ના લેવાની હોય આપણે.
અમારે તો કોઈ મગજમાં નહીં લેવું, પણ આ વાતો આવી એટલે મગજ જાય છે પછી.
મારી વાત સાંભળો, એટલે આમને આમથી જોજો, એનું મોઢું જોજો તમે ખાલી. ઉમે એ તો બરાબર.
કોણ આવશે?
મફુજી,
માફુજી તો આવશે જ કે આપણે કાલ કેવરાયું છે. અને વાઘુજીનું
એ તો નાહી ગયા, બહાર ગયા. હું હોજે જોતો એના ઘેર, એના હારે નાહી ગયા છે.
કશો હતો નહીં હો જ્યાં ભાઈ.
ના એ છોકરા શું કહેતા છે પાછા, વાયકણ રહ્યા તો મને મગજનો તાવ નહીં મટે, ઈ કણ મટી જશે.
હા
ઈ જઈને મગજનો તાવ આવીને મટી જવાનો છે. લ્યો
હા તે પણ ઈયન હારે મગ વધારે પાચા હશે તો વધારે ખાય ભાઈ, એટલા મટ છે
અને તારી
એ આપણે તૈયારી કરો હવે હરીભાઈ.
અને હવે પૈસા થોય. હા આપણે તૈયારી કરો, મોડું થાય ચોગળ્યું થાય છે.
હવે તો યા મારે એકલાને ગણપતિ લાવવા છે, વાહનો કોઈ સંબંધ જ નહીં રાખવો મારે. હું એકલો લાવી સેવા કર્યો અને હું એકલો વિસર્જન કરતા આવ્યો.
એ હરીજી, એટલે હારું ચમ બોલો તમે?
અલ્યા ભાઈ આ કંટાળા
હરીજી, આ તો રહેવાનું ભલા આદમી. તમે ગમે તે નાના મોટું કામ કરો હારું, એટલે ગમે તે ગમે તે બગાડવાનો એક હાથો તો. જો કો તો બાસ્કુજી બગાડે, કો તો ખેગારજી બગાડે, કો તો ફૂમતો આખો, અને મુએ હોય હું ને હું ના બગાડું.
મારી વાત સાંભળો, ના ચાલે આગેવાનો બગાડી દે ને એ ના ચાલે તો કે વાત કરો છો કે અને હરીભાઈને તમને ભમલ બોલ્યા છે.
શું બોલ્યા કોકી મને કો.
ના મને કેવું
અરે ફૂમતા કાકા, જે બોલ્યા હોય સો બોલ્યા, તમે એક આગેવાન છો અને આગેવાન કોણ કહેવાય? છમિયાદાર હોય, એ બધું અંદર નાખે, બહાર ના કાઢે.
તો
કેટલું ખંભુ હવે, કેટલું ખંભુ.
અરે પણ જેટલું અંદર નાખી આ ના બોલવાનું બોલ્યા છે ઈ બાપડા જો અંદર નાખી રહ્યા.
અરે તમારે બોલવું હોય ને તો બે દાડા કે રાવણું રાખજો, પછી બોલજો.
હા
થઈ ગયા બધા ભેળા થઈ ગયા.
તમારી જ વાત જોઈ રહ્યા છો આવરા.
હવે છેલ્લા દાડે વાટ જોઈ રહ્યા છો એમ ને?
આવો આવો આવો,
નહીં આબુ ભૂમતા કાકા.
હા જો.
અરે ના પૂછ કોઈ નહીં તાણી
અને તાણે
અરે વાત કહો પેણા ફૂમતા કાકા, જો આખું રૂપ બદલાઈ ગયું મફુજીને જોઈને, એટલે હાચું ખોટું પેલા નક્કી કરો.
વાત કરો તે.
ઓય
એ રિએક્શન બદલાણું છે.
હા જો,
અરે ભાઈ મારે તો બધો ખાલી મોઢું જો, મફુજીનું મોઢું જોવો તમે, ખાલી કાઢાર છે.
હા દેખાતું નહીં.
હા જો.
હા
અરે ભાઈ વાહ, આમાં અમે ગુના કર્યા છે એમ ને?
હા એટલે શું ગુના કર્યા?
આ દસ દાડાથી તમે ગણપતિ લાયા છો, આ છેલ્લા દાડે મને કહેવા મેલ્યા એમ ને?
હા અરે મફુજી હું તમને કહેવા હતો પણ તમે ઘેર નતા, તમારા ઘેર તાળું વાસેલું હતું અને તમારો છોકરો રસ્તામાં રમતો હતો ને એને મેં કીધું તું કે તાર કાકો આવી એટલે કહેજે કે ગણપતિ લેવા જવાનું છે.
હા, એ મોન્યું કે ગણપતિ લેવા જવાનું છે. એમાં દાડા કેટલા હતા? દસ.
હા
હવે દસ દસ દાડા તો હું બહાર નતો કે.
અરે મફુજી અમે તમારી વાત જોવા નતા, પણ ઘેરથી આ ફૂમતો આગળ ઉતાવળ કરતા હતા કે હેડો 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 મોડું થાય છે, આપણે ગણપતિ લેતા આવો, હાવ નીચે જા તો મજા નહીં આવે.
એવું છે એમ?
તો પછી
હે ભૂમતા કાકા, મૂર્તિ લેવા તમે જતા રહ્યા તો તમને એમ કેમ ના થયું કે મફુજીને લેતા હતા અને એકલા એકલા જતા રહ્યા?
અરે મફુજી વાત ચો કરો છો તમે? અરે મને લેવા નહીં રહ્યા, પૂછી લ્યો. આ તો ચાર જણા એક નેની ગાડી ભાળી ગયા તો બેસીને ના આવી ગયા. મને કે ભૂપતજી આવજો, હવાર વહેલા જવા છે. ભૂપતજી હોય આવે ને તો આ તો ચાય પીવા રેલા ને નીકળી ગયેલા હોયથી.
હવે મારે જબરો અમે એક આગેવાન છે, બરાબર છે? હેલિકોપ્ટર લઈને જાઓ અને હારી ગાડીમાં બેસીને જાઓ, જગા આગેવાન છે.
આજે વાંધો એમ ને? હવે ભૂમતા કાકા, આ તો ભગવાનનું કામ હતું ને, ભગવાનની તમે મૂર્તિ લેવા જતા હતા. ના કે બલૂરનો પંખો કેટલે બંધ કરવો ને એ અમને આવડે છે.
ઓ પાછા.
આમાં ચાલુ કરતી આવડે છે.
ચાલુ કરતા નહીં, આકાશમાંથી અમે પાછું ભય ઉતારા.
હવે એ બધી વાત જવા દો, તમે મને શું બોલ્યા?
હવે હરીભાઈ, મેં નહીં કીધું તમને કશું, એ ઠપકો જ આલ્યો છે.
પણ આ ભૂમતો આખો મને કહે છે કે મફુજી તમને જબ્બર બોલ્યા છે.
શું બોલ્યા છે?
અરે મફુજી મારી વાત સાંભળો.
કે અત્યારમાં ફૂમતો આખો તમારા ઘેર આયા તાણી તમે હરીજીને કોઈ કાળા કે ગોરા કે કોઈ પણ મેણા માર્યો?
કશું મેણો માર્યો નહીં મેં.
આ તો આ ફૂમતો આખો એવું કે છે કે મફુજીએ તમને એવું કીધું છે ને તે હું કઈ જ નહીં કહેતો. આ મફુજીએ તમને આવું કીધું છે હું કઈ જ નહીં કહેતો, એટલે આ બાપડા હરીજીના પેટમાં સોળો ઉપડ્યો છે.
એવું છે?
ઓવે કાઢો
આગારો આગારો હરીભાઈ. હે ભૂમતા કાકા, હું જે પણ શબ્દો હરીભાઈ વિશે બોલ્યો હોય તો આ ભગવાનની મૂર્તિ છે, વાકણ ઉભે ઉભે તમે ચોખા ચોખ્ખું કહી દો.
હા
ભાઈ, હાથે હાથું.
હા,
કોહેડો
કો
હવે કોકી ભૂમતા કાકા
કીધું જ ખરી, પેલું ના કીધું મેં, પેલું મને કીધું એ
ચિયું
અરે કોકી યાર,
એમ નહીં કહેતો. તમે ઓયકણા મને શું કહેતા હતા કે મારાથી કહેવાય એમ નહીં, એના શબ્દો કોણ માના તમે?
એ તો એરા એમ કહેતા હતા કે ભાઈ હરીભાઈ મને કહેવા નહીં આયા. એ
અરે એ તો તમે સત્તર વાર કીધું હોય કણ, જે ના કહેવાય હીરું કોકી.
આ કઈ એ મારાથી નતું કહેવાતું.
અરે ભૂમતા કાકા શરમ આવે તમને લે વાત કરો તે. અરે આટલી ઉંમર છે તમારી, આવડા મોટા આગેવાન છો, આ નાવરી બધા લડાવતા ફરો લ્યા. મફુજી આ ભગવાને પરચો બતાવ્યો હોય કણ, આઈન વાયકણ બેહવા ગયા એટલે વાયકણ ખુરચી પડી હતી, તરત ભાજીને ઊંધા પડ્યા, આ ધૂળ સાટા કરી નાખ્યા.
ઉલારી મેલે એમ ને?
ઓય
આ એ તો ખોટું હોય નહીં હેડતું, તરત દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
ઓમ કગરી પણ માફી માંગી લ્યો.
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ. લ્યો
લે હેડો, હવે શું કરવાનું છે?
ગણપતિ બાપ્પા.
મોર્યા.
હરીભાઈ
લે હરીભાઈ, હવે કોઈ તૈયારી કરી છે વિસર્જનની કે ડાયરેક્ટ જવાનું છે?
હા અલ્યા ભાઈ તરતડિયા આવી એની વાત જોઈ રહ્યો છું.
અને મંગાયા છે?
ઓય નાચતું નાચતું જવાનું છે તો
હા, જોરદાર મજા આવશે.
લો બાસ્કુજી, ગલાલ તમે રાખો.
બરોબર,
ગલાલ મફુજી નાખમાં આલો, મફુજી નાખશી બધા ઉપર.
હા બરાબર.
આગેવાન ને આલો કે?
મને
એટલે હું શું બધા પર ધૂળ નાખો?
રાખો તમે રાખો, ભૂલ થઈ ગઈ. મેં કીધું ત્યારે મને ખબર પડી છે કે મેં ખોટી જગ્યાએ કીધું છે.
આ કંઠેર છે.
એ ભૂમતા કાકા હમણાં આવો.
શું છે?
હરીભાઈ હમણાં આવો.
આવ
ગણપતિ નાલ રાખો અહીંયા.
ચમ
કેમ કેમ
હા, આપણે પેલી પ્રધા રંબી છે, જે ડાન્સમાં જીતે એને પાંચસો રૂપિયા ઇનામ.
કેવી
કોણ આવશે?
અરે હું આલું.
તમે આવશો?
હા
એવું?
મફુજી હવે મૂર્તિ ભોય ફેરથી ના મેલાય, એટલે
હા
ઈકન ઈકન આપણે
હવે મૂર્તિ લ્યો વગાડ ભાઈ.
હા હા લાવ.
ભાઈ ભાઈ ભૂકા કાઢ નાખ્યો.
વાહ હરીભાઈ જીતી ગયા. ખરેખર હરીભાઈ જબ્બર રમ્યા હો.
એ પકડાવો ફૂમતા કાઢ. અમે ખાલી ઉલ્લાસ થવું ઊંચા થાય થઈ નહીં.
ના ભૂમતા કાકા, આપણે તો ખેલ કરતા હતા.
હા
ફૂમતા કાકા તમે રમતા જ પણ ફૂદડીઓ વધારે ફર્યા તમે. હરીભાઈ જબરજસ્ત રમ્યા.
હા, અમે તો એટલું જ આવડે.
હરીભાઈ તમને પાંચસો રૂપિયા હું આલું હો.
હારું, બોલો ગણપતિ બાપ્પા
મોર્યા.
હેલો.
હેડો હવે.
ગણપતિ બાપા. આ શું થાય છે?
એનો જો તમને પવન આવે છે.
અરે ના બાસ્કુજી, હું તો રમું છું, હાથ નરવા નહીં, એકલું માથું રમાડું છું ભાઈ.
રામો.
રમવું છે?
ઓય હાય,
લાવ રમો તમે તાર. હા હા
પણ હવે કશું કોઈ લેવાના હોય ને તમારે લેવાનું, હા, હું નહીં લઉં.
J J J J.
હા, આ તો બધા હમણાં.
Fix by Rajni D J.
Morya, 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 Morya. Ganpati Bappa
Morya,
Ganpati Bappa
Morya,
Ganpati Bappa
Ganpati Bappa
Morya.
Hello આમાં કા ફેવરો. એ ભમતા કાકા, જો કે આકા ચમ ઉભા થઈ રહ્યા?
હા, બીક લાગે છે મને, બીક લાગે છે.
હે, હવે પેલા કોઠે નીકળી જાયજો.
હેડો હેડો ભૂમતા કાકા.
હા, મોર્યા
ગણપતિ બાપા, ગણપતિ બાપા,
મોર્યા,
ગણપતિ બાપા ગીમા લાડુ.
મોર્યા, ચોર્યા, મોર્યા,
ગણપતિ બાપા, ગણપતિ બાપા ગીમા લાડુ.
મોર્યા, ચોર્યા.
ગણપતિ બાપા.
હાય મોર્યા.
ઓય
ભાઈ હરીજી,
બાસ્કુજી ગલાલ ગલાલ.
હા,
અરે મારા હાઈટ નથી સાહેબ.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
જય ગણપતિ બાપા.
મને તો ચડાવવા દે ભૂલ.
લ્યો
ઉભા.
ગણપતિ બાપા,
મોર્યા.
લ્યો ફૂમતા કાકા, ફૂલ ચડાઈ ગયો. ખેગાજી ટેકો રાખજો, હું એ ફૂલ ચડાઈ ગયું.
હા હા ભાઈ.
ગણપતિ બાપા.
આ બાપુજી આવતા રહો.
ગણપતિ બાપ્પા
મોર્યા ગીમા લાડુ.
ચોરિયા
ગણપતિ બાપા
લ્યો ફૂલ ચડાઈ ગયો.
મોરિયા.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
મોર્યા, મોર્યા, મોર્યા. લ્યો ભાઈ બધા હાથ રાખો.
અરે ભાઈ હાથ રાખો.
ગણપતિ બાપ્પા
મોર્યા. ગણપતિ બાપા
મોર્યા,
બોલો ગણપતિ બાપા કી
જય. ગણપતિ બાપ્પા
મોર્યા.
મોર્યા.
બોલો ગણપતિ બાપા કી
જય.
ગણપતિ બાપા
મોર્યા.
હા
અરે પેલી વાત તારે હવે.
થોડા નાવા.
હા, હવે વધારે આગળ લઈ જાઓ ને તો તરી જાય.
હે,
વાંધો નહીં લ્યો,
ઓવે ઊંડું છે. આવરે ભાઈ,
તેરવાની પડી, બીજું શું તાણી?
પણ મફુજી વાયકન તો નાવા દો.
તરવું છે તમારે?
હે
હા,
હમણાં હાજર આવો હેડો.
હેડો.
આ પૈસા પલળી ગયા.
ઓહો, ખાધું ખાધું, હરામ ના થાય તારો તો.
જાણે શીશા લ્યા તરતા તમે.
મફુજી અમને તો બધું આવડે.
બાપુજી, એક વાત કહું, અત્યારે તો અમે બધા વગર પોણીએ તરી ગયા હોય છે.
હા હા હા, એટલે કેવું પડ્યું મારે.
એ હાચું હરીભાઈ.
ગણપતિ બાપા.
બોલ્યો હરીભાઈ, બોલ્યું સાલ્યું માફ કરજો.
હા હા
અને પોર ગણપતિ વિસર્જન આવા ને એટલે આવી ભૂલ ના કરતા.
હા, હારું.
નહીં કરો, નહીં કરો તો પછી ઓભળો મારી વાત કે પોર આપણે બધા રાગે પડીને ગણપતિને લેવા જાહું, એ વાતની આપણે બધાને ખમાનમાં જા.
ના ના, હા હા.
હા, મારું પાંચસો પાટણ. હા.